નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ડુંગળીના સમાચારની વાત કરીએ તો ડુંગળીની બજારમાં ઘટાડાનો દોર યથાવત છે અને ભાવમાં સરેરાશ 25 રૂપિયાનો ઘટાડો છે થયો છે. સફેદમાં સારા માલની આવક ઓછી છે અને જે આવે છે તેમાં ઊંચા ભાવથી બહુ કોઈ મોટી ડિમાન્ડ છે નહીં. લાલની બજારમાં દેશાવરમાં આવક વધી રહી છે અને તેની સામે નિકાસ વેપારો અત્યારે નીકળ્યા નથી, જેના કારણે બજારનો ટોન છે સરેરાશ અને મિશ્ર જોવા મળી રહ્યો છે. ડુંગળીની બજારમાં આગામી દિવસોમાં હવે આવકો કઈ રીતની આવે છે તેના ઉપર બજારનો મોટો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી ડિમાન્ડ આવે તેવા સંજોગો જોવા નથી મળી રહ્યા. રાજકોટમાં 6000 કટ્ટાની આવક સામે જે ભાવ છે એ 65 રૂપિયાથી લઈને 281 રૂપિયાના હતા. ગોંડલમાં 36,000 કટ્ટાના વેપારો થયા છે, જેમાં લાલમાં 86 રૂપિયાથી લઈને 415 રૂપિયા અને સફેદમાં 2100 કટ્ટાની આવક સામે જે ભાવ છે 180થી લઈને 400 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે, જેમાં એવરેજ ભાવની વાત કરીએ તો 270 રૂપિયા સુધી જોવા મળ્યા હતા. મહુવામાં લાલ ડુંગળીની કુલ 29,000 કટ્ટાની આવક હતી અને જે ભાવ છે 72 રૂપિયાથી લઈને 370 રૂપિયા. સફેદમાં કુલ 9200 ઠેલાની આવક હતી અને ભાવની વાત કરીએ તો 170થી 310 રૂપિયા. જ્યારે બિયાબર નિકાસ બાર ક્વોલિટી છે એમાં જે ભાવની વાત કરીએ તો 308 રૂપિયાથી લઈને 560 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. નાસિકમાં ઉન્હાલ કાંદાની 2250 ક્વિન્ટલની આવક હતી અને જે ભાવ છે નીચામાં નીચા 741 રૂપિયા, સૌથી ઊંચામાં ઊંચા ભાવની વાત કરીએ તો 1800 રૂપિયા, જ્યારે એવરેજ ભાવની વાત કરીએ તો 1440 રૂપિયા સુધીના જે ભાવ છે જોવા મળી રહ્યા છે. ડુંગળીની બજારમાં આવકો જો સારી આવશે તો ભાવ સુધરી શકે છે અને ડુંગળીની ક્વોલિટી ખરાબ આવશે તો હજી પણ ભાવ છે એમાં મિત્રો ઘટાડો જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતા આજના ડુંગળી બજારના તાજા સમાચાર. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.